કેમ છો બાળકો? બાળકો, આજે આપણે ધોરણ બે ના વિષય ગણિતમાં એકમ ચોવીસ કહો કેટલા થયા, આ આધારિત આપણે બે વિડીયોની અંદર સરસ રીતે ઉખાણા રૂપે કોયડાઓ જોયા હતા. આજે આપણે એક ગીત રૂપે બાદબાકી કઈ રીતે થાય તેની આપણે સમજ મેળવવાની છે. ચાલો બાળમિત્રો, શરૂ કરીએ. બાળમિત્રો, એક સરસ મજાનું ગીત આપ્યું છે, તેને આપણે ગાવાનું છે, સમજવાનું છે અને ત્યાર પછી આપણે તેના આધારિત ગીતો ઓળખવાના છે. ચાલો બાળમિત્રો, હું તમને ગૌરવું છું, જોડકણા રૂપે છે અને પછી તમે તેને સમજજો. દસ ફુગ દસ મળ્યા ફુગ્ગા, દસ મળ્યા ફુગ્ગા, બોલો ફોડે કોણ, બોલો ફોડે કોણ? બે ફૂટતા સાત, બે ફૂટતા સાત, બાકી રહ્યા આઠ, બાકી રહ્યા આઠ. ચાર ફૂટતા લાગી વાર, ચાર ફૂટતા લાગી વાર, ફૂટ્યા પછી રહ્યા ચાર, ફૂટ્યા પછી રહ્યા ચાર. ચાર ફુગ્ગા તો હવાઈ ગયા, ચાર ફુગ્ગા તો હવાઈ ગયા, છોકરા બધા ખીજાઈ ગયા, છોકરા બધા ખીજાઈ ગયા. બાળ મિત્રો, કહેવાય ગણિત, પણ ગુજરાતીની અંદર સરસ ગીત રૂપે આ દાખલો આપ્યો છે, તે આપણે સમજવાનો છે. કેટલા ફુગ્ગા હતા? તો કે દસ ફુગ્ગા હતા. હવે ફોડવાની તો ખૂબ મજા આવે, પરંતુ ફૂટ્યા પછી રમવાની પણ મજા ન આવે. તેમાંથી બે ફુગ્ગા એક સાથે ફૂટી ગયા, ફાટ ફુગ્ગા ફૂટી ગયા. તો દસ હતા, બે ફૂટી ગયા. અરે વાહ, તમે તો તરત જવાબ આપી દીધો કે બાકી રહ્યા આઠ રહ્યા. તેમાંથી ચાર ફુગ્ગાને ફૂટતા વાર લાગી, પછી એક હારે ચાર ફૂટી ગયા, તો કેટલા વધે? હા, આઠ હતા, ચાર ફૂટી ગયા તો ચાર વધ્યા. તેમાંથી ચાર ફુગ્ગા તો હવાઈ ગયા. ચાર ફુગ્ગાની ફૂટ્યા નહીં, પણ એમાંથી હવા નીકળી ગઈ, તો ચાર ફુગ્ગા તો હવાઈ ગયા. તો શું વધ્યું? તો કશું વધ્યું નહીં. એટલે છોકરા ખીજાઈ ગયા. તમારો ફુગ્ગો કોઈ ફોડી નાખે તો તમે કેટલા આમ પગ પછાડો, હાથ પછાડો, રિસાઈ જાઓ, આવું કરો છો ને? તો આ ગીત આધારિત હવે આપણે આગળનો જે પ્રશ્નો છે તે આપણે જોઈએ. ચાલો બાળ મિત્રો, શરૂ કરીએ. હવે બાદબાકી, ફુગ્ગા વારંવાર ફૂટ્યા છે, એટલે કે હવે આપણે બાદબાકી કરીશું, કારણ કે ફુગ્ગા ફૂટી જાય તો વધે કે ઘટે? અરે વાહ, તમને તો તરત સરસ ખ્યાલ છે કે ભાઈ ફુગ્ગા ફૂટી જાય તો ઘટે, એટલે કે બાદબાકી કરવી પડે. પેલો પ્રશ્ન, છોકરાઓને કેટલા ફુગ્ગા મળ્યા હતા? અરે વાહ, તમે તો સરસ જવાબ આપી દીધો. ચાલો હું તમને ફુગ્ગા બતાવું છું. તો ફુગ્ગા કેટલા મળ્યા છે તે આપણે જોઈએ.
હા, તમે જવાબ આપ્યો ને દસ, તે આપણે ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. બરાબર છે. તો દસ ફુગ્ગા મળ્યા હતા. તે પહેલો પ્રશ્નનો જવાબ તમે આપ્યો. સારું બાળ મિત્રો, આગળ જોઈએ. બીજો એક પ્રશ્ન છે, તે આપણે પૂછીએ. દસમાંથી બે ફુગ્ગા ફૂટતા કેટલા વધે? અહીં પ્રશ્ન આપ્યો છે, દસમાંથી બે ફુગ્ગા ફૂટતા કેટલા વધે? કેટલા વધે? ઘણા બાળકોએ તો તરત કહી દીધું દસમાંથી બે. તમે આંગળી ગણીને પણ કહી શકો કે દસ આંગળી હતી, એમાંથી બે ફુગ્ગા ફૂટી ગયા, કેટલા વધ્યા? વાહ, તો કેટલા વધ્યા એ હું તમને બતાવું છું. આટલા વધ્યા. ચાલો આપણે ગણશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો આઠ ફુગ્ગા વધે, બે તો ફૂટી ગયા. તો તેમનો હવે દાખલો કઈ રીતે બનાવવો તે આપણે જોઈએ. બાળ મિત્રો, અહીં દસ ફુગ્ગા હતા, ફૂટી ગયા એટલે બાદબાકીની નિશાની મૂકશું, એટલે કે લીટો કરશું. તે બાદબાકીની નિશાની છે. હવે ફૂટ્યા કેટલા? બે. તો આપણે બે મૂકશું અને જવાબ મેં તમને મૂક્યો છે, એટલે કે બરાબરની નિશાની કરશું. કેટલા વધ્યા? બરાબર કરીને આઠ. ફુગ્ગા આઠ વધે છે, તો જવાબ આ રીતે લખી શકાય. આ મેં આડો બાદબાકી, આડી બાદબાકી કરી છે, તમે ઊભી પણ કરી શકો. દસની નીચે બે લખવાના, બાજુમાં બાદબાકીની નિશાની કરવાની, લીટો કરી નીચે આઠ લખવાના. આ રીતે પણ જવાબ આપી શકશો. ચાલો આગળનું જોઈએ. હવે એક બીજો પ્રશ્ન છે, તે આપણે પહેલા વાંચીએ. બાળ મિત્રો, અહીં પ્રશ્ન છે, દસમાંથી ત્રણ ફુગ્ગા ફૂટતા કેટલા વધે? દસ ફુગ્ગામાંથી ત્રણ ફૂટી ગયા, કેટલા વધશે? ઘણા બાળકો તો આંગળી ગણીને ફટ લઈને જવાબ આપી દીધો. હવે તેનો જવાબ અહીં ફુગ્ગા ઉપર છે. દસ હતા, ત્રણ ફૂટી ગયા, તો ગણીએ હવે કેટલા વધ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. સાત ફુગ્ગા વધે. તમે આંગળા ગણી પણ કરી શકો. દસ છે, તેમાંથી કેટલા ફૂટ્યા? ત્રણ. તો ત્રણ બાદ કરો. એક, બે, ત્રણ બાદ થઈ ગયા. હવે ગણી લો, પાંચ અહીંયા છે, છ અને સાત, સાત વધ્યા. તો હવે દાખલો આપણે જોઈએ. દસ હતા, ઓછા ત્રણ ફૂટી ગયા, એટલે બાદબાકી નિશાની કરીને ત્રણ લખશું, બરાબરની નિશાની કરશું, જવાબ આવશે સાત. જવાબ આપણે મેળવી આપ્યો છે. તો આ રીતે આપણે દાખલો બનાવશું. ચાલો બાળ મિત્રો, આગળનું જોઈએ. હવે એક પ્રશ્ન છે, એ પહેલા આપણે જોઈ લઈએ. દસ ફુગ્ગા દસ હતા, માંથી ચાર ફુગ્ગા ફૂટતા કેટલા વધે? દસ હતા, એમાંથી ચાર ફૂટી ગયા, તો હવે કેટલા વધે? ચાલો જવાબ આપો છે બાળકો. સરસ, ઘણા બાળકોએ તો ઝડપથી જવાબ આપી દીધો. દસમાંથી ચાર જાય તો છ.
તરત જવાબ મળી ગયો. ચાલો બાળ મિત્રો, છ વધ્યા, ગણીએ આપણે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તમારો જવાબ એકદમ સાચો છે. ચાલો બાળ મિત્રો, હવે દાખલો બનાવીએ. દસ હતા, તેમાંથી ફૂટ્યા એટલે બાદબાકીની નિશાની કરશું. કેટલા ફૂટ્યા? તો કે ચાર, અને બરાબરની નિશાની કરશું. વધ્યા કેટલા? છ. એકદમ સહેલું છે બાળ મિત્રો, તમે પ્રશ્ન વાંચો અને સમજો અને તરત જવાબ તમે આપી શકશો. તમે ખૂબ હોશિયાર છો, બરાબર જવાબ તમે લાવી આપો છો. ચાલો બાળ મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. અહીં ચારમાંથી એક ફુગ્ગો, હવે દસ ફુગ્ગા નથી, હવે ચાર ફુગ્ગા છે. ચાર ફુગ્ગા હોય એમાંથી એક ફુગ્ગો ફૂટી જાય તો કેટલા વધે? હાવ હેલું છે. ચાર ફુગ્ગા, એમાંથી એક ફૂટી ગયો, કેટલા વધ્યા? અરે વાહ, તમે તો તરત જવાબ આપી દીધો. અને ચિત્ર પણ અહીં મેં મૂક્યું છે કે ભાઈ ત્રણ વધે, એક, બે, ત્રણ, તો ત્રણ ફુગ્ગા વધે. હવે બનાવીએ તેનો દાખલો. ચાર ઓછા સરવાળા બાદબાકીની નિશાની કરશું. એક ફૂટી ગયો છે એટલે એક લખશું, બરાબર કેટલા વધ્યા? ત્રણ. તો જવાબ લખશું ત્રણ. તમે તો બીજાવાળા છો, ફટ લઈને જવાબ લાવી શકો છો. ચાલો બાળ મિત્રો, હવે આગળનો પ્રશ્ન તે જ ગીત આધારિત આપણે જોઈએ. આઠમાંથી હવે ફુગ્ગા આઠ છે તે યાદ રાખજો ખાસ બાળ મિત્રો. તમે જ્યારે દાખલો ગણો ત્યારે જે રકમ આપી હોય, કોયડો આપ્યો હોય તેને સમજવીને વાંચવાનો છે. તમને વાંચતા તો આવડે છે, તો ચાલો વાંચીએ. આઠમાંથી ત્રણ ફુગ્ગા હવાઈ જાય તો કેટલા વધે? ફૂટ્યાની હવાઈ ગયા તો કેટલા વધે તે આપણે જોવાનું છે. આઠ ફુગ્ગા હતા તેમાંથી ત્રણ હવાઈ ગયા. ચાલો બાળ મિત્રો, કરો આંગળી ગણી. પાંચ પછી છ, સાત, આઠ. આઠ ફુગ્ગા હતા, ત્રણ હવાઈ ગયા, આ ત્રણ હવાઈ ગયા, તો આટલા વધ્યા. સરસ, તમે જવાબ લાવ્યા. બસ આ એમ તમને દેખાય છે સ્લાઇડમાં, એટલા વધ્યા, એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા વધ્યા બાળ મિત્રો? પાંચ જવાબ આવે છે. હવે આપણે દાખલો જોઈએ. આઠ બાદબાકી નિશાની, ત્રણ હવાઈ ગયા, બરાબર કરશું અને જવાબ આવશે પાંચ. તો બાળ મિત્રો, જોયું તમે, આજે આપણે બાદબાકીના એક જ ગીત ઉપરથી કેટલા બધા દાખલાઓ જોયા જોયા ને? તમને પણ ખૂબ મજા આવી હશે. આવા તો તમને તો એમ થયું છે આ તો ખૂબ હેલું છે, બસ આવું જ કરવાનું છે. તો તમે લેસન કરજો. આવા જ કોયડા કોઈ પણ એક ગીત બનાવો તેમાં આધારિત, અથવા કોઈ પણ વસ્તુ લયો કે ભાઈ એક ડાળ ઉપર પાંચ કાબર હતી, બે કાબર ઉડી ગઈ, કેટલી કાબર વધે? બની ગયો દાખલો. મમ્મી છે એ રસોઈ બનાવી હોય તો તેમાંથી પણ તમે બનાવી શકો. મમ્મીએ દસ રોટલી બનાવી, તેમાંથી પાંચ રોટલી અમે ખાઈ ગયા, તો કેટલી વધે? બસ આ જ કોયડા, પાર વગરના કોયડા આપણે આજુબાજુથી બનાવી શકીએ. તો તમારે આવા દસ કોયડા બનાવવાના છે અને તેનો જવાબ પણ લાવવાનો છે. બરાબર સામે લખવાનું છે દસ, પછી સામે લખવાનું રોટલી હતી, પછી નીચે લખવાનું પાંચ અને બાદબાકી નિશાની પણ કરવાની, સામે લખવાનું પાંચ, પછી લખવાનું રોટલી ખાઈ ગયા, પછી બાદબાકી નિશાની કરેલી છે, લીટો કરી અને બાદબાકી કરવાની. દસમાંથી પાંચ જાય, પાંચ જવાબ આવશે. તો નીચે જવાબ લખવાનો પાંચ અને સામે લખવાનું કે રોટલી બાકી વધે.
આ રીતે તમે કોયડા બનાવશો. બાળમિત્રો, આ જ કોયડા આધારિત તમને હું પ્રશ્ન પણ પૂછીશ. એક દસ વીસ માર્કની કસોટી, એટલે કે દસ પ્રશ્નો આવશે. તે તમે જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરી અને કસોટી આપજો, તો તમને પણ આવા કોયડાનો મહાવરો થશે. ચાલો બાળમિત્રો, નવા વિડીયો સાથે, નવા ભાગ સાથે આપણે ફરી મળશું. ત્યાં સુધી બધા બાળકો આ કોયડા પૂરા કરજો અને ઘરે જ બેસી અને તૈયારી કરો એવી બધા બાળકોને શુભેચ્છા. આવજો બાળમિત્રો.